નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. આ વાત તમે બધાએ સાંભળી જ હશે કે સમય બહુ બળવાન હોય છે. તમે એ પણ સાંભળ્યું હશે કે સમયનું ચક્ર હંમેશા એક જેવું નથી ચાલતું. સમયનું ચક્ર ફરે ત્યારે રાજાને રંક અને રંકને રાજા બનાવી દે છે. જીવનમાં જ્યારે પણ ખરાબ સમય આવે છે ત્યારે વ્યક્તિ હંમેશા હતાશ થઈ જાય છે, નિરાશાની ગર્તામાં ધકેલાઈ જાય છે. પરંતુ જ્યારે સમય અનુકૂળ હોય છે ત્યારે બધી જ સમસ્યાઓ હવાના ઝોકા સમાન ઉડી જાય છે. કહેવાનો અર્થ એ છે કે સમય પલક ઝપકતા જ કોઈનું પણ જીવન બદલવાનું સામર્થ્ય રાખે છે. ભારતીય શાસ્ત્રની માન્યતા છે કે જીવનમાં દરેક પરિવર્તનનો સમય પ્રારબ્ધ અનુસાર પહેલેથી જ નક્કી હોય છે. આજે આપણે જીવન અને સમય સાથે જોડાયેલી ભગવાન ગૌતમ બુદ્ધની એક પ્રેરણાદાયક કથા સાંભળીએ. વૈશાલીની નગરવધુ આમ્રપાલી પોતાના અપ્રિયતમ સૌંદર્યના કારણે નગરના કુલીન વર્ગની રુચિનું કેન્દ્ર બનેલી હતી. આમ્રપાલી એક રાજનર્તકી હતી, એટલા માટે તેની પાસે વૈશાલીના રાજવર્ગ અને સામ્રાજ્યના મોટા પદાધિકારીઓ જ આવતા હતા. નગરના ધણી વ્યક્તિ પણ તેની સાથે સમય પસાર કરવા માટે આતુર રહેતા હતા અને તેના માટે કોઈ પણ મૂલ્ય ચૂકવવા માટે તત્પર રહેતા હતા. કહી શકાય કે આમ્રપાલી પોતાની યુવાવસ્થામાં આખા વૈશાલી સામ્રાજ્યને આંગળી પર નચાવી રહી હતી. તેના રૂપ સૌંદર્યની ચર્ચા દૂર દૂરના નગરો સુધી હતી અને તે દરેક પુરુષની અભિલાષાનું કેન્દ્ર હતી. આટલું મહત્ત્વ મેળવીને આમ્રપાલીનો ઘમંડ આકાશ આંબી રહ્યો હતો. એ સમયે ભારતમાં બૌદ્ધ ધર્મ પોતાના અસ્તિત્વમાં આવી ચૂક્યો હતો અને તેના પ્રવર્તક ગૌતમ બુદ્ધને લોકો સાક્ષાત ભગવાન માનતા હતા. Bhagwan Buddha પોતાના અનુયાયીઓ માટે સહજ રીતે ઉપલબ્ધ હતા અને પોતાની ઈચ્છા અનુસાર કોઈની પણ પાસેથી ભિક્ષા માગી જીવન વ્યતીત કરતા હતા. તે પોતાના શિષ્યો સાથે દેશાટન કર્યા કરતા હતા. એકવાર Bhagwan Buddha તેમના શિષ્યો સાથે વૈશાલી પધાર્યા. આમ્રપાલીએ પણ તેમના વિશે ખૂબ જ સાંભળ્યું હતું, એટલે તે સ્વયં Bhagwan Buddha સમક્ષ ઉપસ્થિત થઈ, એટલે તેમને ભોજનનું નિમંત્રણ સ્વીકારવાનો આગ્રહ કર્યો. આમ્રપાલીને ખાસિયત હતી કે કોઈ પણ તેની વાત ટાળી શકતું ન હતું, પરંતુ ભગવાન બુદ્ધે તેને કહ્યું કે હું જરૂર આવીશ, પરંતુ અત્યારે નહીં. જ્યારે સમય આવશે ત્યારે તારે મને બોલાવવો જ પડશે. આ સાંભળીને આમ્રપાલીને ઘણો ઝટકો લાગ્યો.
પરંતુ તેને વિશ્વાસ હતો કે તેનું સૌંદર્ય અને પ્રભુત્વ એક દિવસ બુદ્ધને તેની પાસે ખેંચી લાવશે. માટે તે પ્રતીક્ષા કરવા લાગી. સમયે પોતાની ગતિની કરવટ બદલી અને આમ્રપાલી પર પડોશી રાજાના પ્રેમના કારણે રાજદ્રોહનો અપરાધ લાગ્યો. વૈશાલીની રાજસભાએ આમ્રપાલીને રાજ્યમાંથી નિકાસિત કરી દીધી અને જોતા જ પથ્થર મારવાનો આદેશ કરી દીધો. પોતાનો અપરાધનો દંડ ભોગવીને ભૂખી તરસી આમ્રપાલી દયનીય હાલતમાં પોતાના મૃત્યુની કામના કરી રહી હતી અને ઘાયલ અવસ્થામાં રસ્તાના કિનારે પડી હતી. એવામાં તેને કોઈએ ખૂબ જ મધુર સ્વરમાં બોલાવી. આમ્રપાલીએ જોયું કે તેની સામે કિશોર વયનો એક સુંદર ભિક્ષુક ઊભો છે. તે ભગવાન બુદ્ધનો પ્રિય શિષ્ય આનંદ હતો. તેને આમ્રપાલીને કહ્યું કે ભગવાન બુદ્ધે તમને સંઘમાં બોલાવ્યા છે અને કહ્યું છે કે યોગ્ય સમય આવી ગયો છે. આમ્રપાલીની આંખોમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા અને તે સમજી ગઈ કે ભગવાનના યોગ્ય સમય કહેવાનો આશય શું હતો. આ સાથે જ આમ્રપાલીએ ભૌતિક જીવનને છોડી વૈરાગ્ય લઈ લીધું અને બૌદ્ધ સંઘની શરણમાં જતી રહી. તો દર્શક મિત્રો, જોઈ તમે સમયની શક્તિ? એટલા માટે જ સમયની શક્તિને સમજો. જ્યારે સારો સમય આવે ત્યારે ઘમંડ ન કરો, જ્યારે ખરાબ સમય આવે ત્યારે હતાશ ના થાઓ, કારણ કે સમય ક્યારે એક સમાન નથી રહેતો. તો દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ પ્રેરણાત્મક વાર્તાઓ માટે મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરો. પછી મળીશું આવી જ સરસ મજાની પ્રેરણાત્મક વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.